નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર કોંગ્રેસના આરોપનો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ્યો જવાબ કોંગ્રેસ દ્વારા આરોપ લગાવ્યો હતો કે ગુજરાત ડ્રગ્સનું પ્રવેશ્વા છે તેના જવાબમાં હર્ષવીએ કહ્યું કે કોંગ્રેસ પકડવા ગયું હતું ડ્રગ્સ ગુજરાત એટીએસ અને કોસ્ટ ગાર્ડ દ્વારા ત્રણસો કિલો અઢારસો કિલો ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાનું નિષ્ફળ બનાવ્યું ગુજરાત એટીએસને અભિનંદન આપવામાં આવે છે ગુજરાતના ચુનિંદા અધિકારીઓ માહિતીના આધારે વોજ ગોઠવી છે અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે ડ્રગ્સ પકડાયું નથી પકડ્યું છે મહેનતથી ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે અનેક દિવસો સુધી વોચ ગોઠવવામાં આવે છે પાકિસ્તાનીની નાપાક હરકતને રોકવા સફળતા મળી છે આ દિશાથી અનેક ઓપરેશન પાર પડ્યા છે કોંગ્રેસના સવાલ પર ગૃહમંત્રીએ જણાવ્યું કે કોંગ્રેસ પકડવા ગયું હતું ડ્રગ્સ આ ડ્રગ્સ પકડવા પોલીસ અધિકારી કામ કરી રહ્યા છે આ ડ્રગ્સની વાત રાજનીતિ વાત નથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડ્રગ્સની સામે જંગ છેડી છે हेड ऑफिस गुजरात मनोमंथन नाई गुजरात एटीएस और कोस्ट गार्ड द्वारा पाकिस्तान माथी भारत नी सीमा मा 300 किलो 1800 करोड़ नी कीमत नो ड्रग्स घुसाड़वानो प्रयास निष्फल करवा बदल હું ભારતીય કોસ્ટ ગાર્ડ અને ગુજરાત ટીમ ને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ગુજરાત પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતા પૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ડ્રગ્સ પકડાયું નથી પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસ ની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતા પૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે હું ફરી એકવાર ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું